વર્ક મળવાનો છે સિક્વન્સનો વી નેક પેટર્નમાં, થ્રી ફોર્થમાં ટોટલી સ્લીવ્સ રહેવાની છે. પણ તમને નીચે બી જોઈ શકો, નીચે બી ટોટલી તમને વર્ક મળવાનો છે. રિયોન સિક્સટીન કેજી ઉપર ફેબ્રિક્સ ઉપર તમારી માટે સ્પેશિયલી અજીત ઝોન લઈને આવ્યો છે, એકદમ કોટન્સ બેઝમાં ઓર સમર કલેક્શન તમારી માટે સ્પેશિયલ, એકદમ યુનિક વેરાયટી કહી શકીએ આપણે. રાઉન્ડ કુર્તીઝ યા પૂરી ઘેરદાર કુર્તી જે અત્યારે માર્કેટમાં બહુ જ ફાઇન ચાલે છે ઓર એનો માર્કેટમાં બહુ જ વધારે ક્રેઝ છે, કેમ કે એ જે વસ્તુઓ છે એ હરેક લેડીને જોઈતી હોય. હરેક લેડીને, ચાહે મેરિડ હોય યા અનમેરિડ હોય, ગમે આ રીતની લેડી હોય, એને બધાને આવા રીતના પ્રોડક્ટ જોઈતા હોય જે ડેલી વેર ઓર પર્ટિક્યુલર્સ. કેમ કે કુર્તીની કોન્સેપ્ટની વાત કરવા જઈએ તો કુર્તીનો કોન્સેપ્ટ એવો છે જે બાર મહિના ચાલતો હોય. ફોર્ટી મળી જશે, ફોર્ટી ટુ મળી જશે, ફોર્ટી ફોર મળી જશે, ફોર્ટી સિક્સ સુધીની સાઇઝીસ તમને અહીંયા અવેલેબલ થઈ જશે. તમારે નાઇન્ટી ફાઇવ રૂપીસથી સ્ટાર્ટિંગ થાય છે ઓર ગુજરાતમાંથી તમે ગમે ત્યાં થયો યા ઇન્ડિયામાંથી ગમે ત્યાં થયો, તમારે તો કોઈ બિઝનેસ કરવું હોય તો તમે અજીત ઝોનને ફોલો કરી શકો. અજીત ઝોનથી તમે બધી જ વેરાયટી મળી જશે. ના, જય શ્રી કૃષ્ણ, હું માહી રાજપૂત એક વખતે ફરીથી સ્વાગત કરું છું Ajit Zone Shri Savaliya silk and મિલ્સમાં. દર્શકો, અત્યારે આવ્યા છે આપણે કુર્તીના સેક્શનમાં ઓર કુર્તીઝના સેક્શન્સમાં તમારી માટે અજીત ઝોન લઈને આવ્યો છે થ્રી પીસનો કોન્સેપ્ટ ઓર થ્રી કોન્સેપ્ટમાં થ્રી પીસ કોન્સેપ્ટનો એકદમ સ્પેશિયલ કોન્સેપ્ટ રહેવાનો છે તમારી માટે ઓર એકદમ યુનિક કોન્સેપ્ટ. જેમ કે જેમ કે તમે જોઈ શકો, ફર્સ્ટ આર્ટિકલ બહુ જ ફાઇન છે. ફર્સ્ટ આર્ટિકલમાં તમને અહીંયા ટોટલી વર્ક મળવાનો છે સિક્વન્સનો વી નેક પેટર્નમાં, થ્રી ફોર્થમાં ટોટલી સ્લીવ્સ રહેવાની છે. પણ તમને નીચે બી જોઈ શકો, નીચે બી ટોટલી તમને વર્ક મળવાનો છે. વર્કની સાથે સાથે જે દુપટ્ટો છે એનો દુપટ્ટો બહુ જ ફાઇન છે. તમે જોઈ શકો, એનો દુપટ્ટો એકદમ પ્યોર કોટન્સ બેઝમાં રહેવાનો છે. આવી રીતના સિલ્ક બેઝમાં તમને ટોટલી પેન્ટ બોટમ મળવાની છે. આવી રીતના સ્ટાઇલિશ સ્ટાઇલિશ પેટર્ન, એક એક સ્ટાઇલિશ સ્ટાઇલિશ પેટર્ન્સ આવેલા છે. નેક્સ્ટ આર્ટિકલ બહુ જ ફાઇન છે, પ્યોર કોટન્સ બેઝમાં છે. આ જોઈ શકો તમે, રિયોન સિક્સટીન કેજી ઉપર ફેબ્રિક્સ ઉપર તમારી માટે સ્પેશિયલી અજીત ઝોન લઈને આવ્યો છે, એકદમ કોટન્સ બેઝમાં ઓર સમર કલેક્શન તમારી માટે સ્પેશિયલ, એકદમ યુનિક વેરાયટી કહી શકીએ આપણે ઓર યુનિક વેરાયટી ઓર યુનિક આર્ટિકલ્સ લઈને આવ્યો છે તમારી માટે. તમે જોઈ શકો, ટોટલી અહીંયા ગોટાપત્તી વર્કનો વર્ક કરેલો છે, સિક્વન્સનો ટ્રાયંગલ્સનો પેટર્ન્સ બનાવ્યો છે વિથ ગોટા પેટર્ન્સ, ગોટાપટ્ટીનો અહીંયા ટોટલી સ્લીવ્સમાં બી વર્ક મળે છે. ઓર સાઇઝીસ તમને અહીંયા જે જોઈએ, સાઇઝીસ જે જોઈએ આ મળી જશે તમને. ફોર્ટી મળી જશે, ફોર્ટી ટુ મળી જશે, ફોર્ટી ફોર મળી જશે, ફોર્ટી સિક્સ સુધીની સાઇઝીસ તમને અહીંયા અવેલેબલ થઈ જશે. વિથ તમને પ્યોર ફેબ્રિકની વાત કરવા જઈએ, પ્યોર ફેબ્રિક એકદમ ક્વોલિટી વાઇઝ રહેવાનો છે ઓર ક્વોલિટી વાઇઝ એકદમ ફેબ્રિક અવેલેબલ થવાનો છે. વિથ ઓલ્ટરલોક્સ તમને હરેક પીસમાં તમને ઓલ્ટરલોક્સ મળવાનો છે, ઓલ્ટરલોક્સ ક્વોલિટીના સાથે મળવાનો છે. વિથ એનો દુપટ્ટો જોવા જઈએ, દુપટ્ટો બહુ જ ફાઇન છે. આ જોઈ શકો, પ્યોર મલ કોટન જેવો ફેબ્રિક છે, એકદમ કોટન્સ બેઝમાં, એકદમ સોફ્ટ ઓર રિયોન સિક્સટીન કેજીસમાં ક્વોલિટીના સાથે ઓર કમ્ફર્ટેબલ એકદમ પ્યોર કોટન્સના સાથે ક્વોલિટી રૂપે આવી રીતની વસ્તુઓ તમને એકથી એક વસ્તુઓ તમને અવેલેબલ થાય છે. નેક્સ્ટ આર્ટિકલની વાત કરીએ, આ જો તમે, નેક્સ્ટ આર્ટિકલ એના કરતી બી બહુ જ ફાઇન છે. તમે જોઈ શકો, પૂરો અહીંયા તમને સિક્વન્સ મલ્ટી થ્રેડ વર્કનો તમને વર્ક મળવાનો છે. વિથ ઊભો પૂરી પટ્ટીમાં તમે જોઈ શકો, ઊભી પૂરી પટ્ટીમાં તમને અહીંયા મલ્ટી થ્રેડ વર્ક મળવાનું છે. નાના નાના નીચે બુટ્ટાઓ મળવાના છે. વિથ બોટમમાં તમને અહીંયા મલ્ટી થ્રેડ વર્ક ઓર સિક્વન્સનો વર્ક મળવાનો છે. વિથ સ્લીવ્સમાં બી સ્લીવ્સમાં બી તમે જોઈ શકો, સ્લીવ્સમાં બી એકદમ એટ્રેક્ટિવ મળવાની છે વસ્તુ. ઓર એની જે બોટમ છે, આ પૂરી મલ્ટી થ્રેડના હિસાબે હિસાબે તમને દુપટ્ટો ઓર કોન્ટ્રાસ્ટ મેચિંગ પેન્ટ આપી છે, જે મેચિંગ થઈ શકે, કેમ કે આનો જે મલ્ટી શેડ છે ને, એની હિસાબે મેચિંગ્સમાં તમારે નીચે બોટમ્સ એન્ડ દુપટ્ટો થ્રી પીસ સૂટમાં તમારે આવી રીતના કોન્સેપ્ટમાં વેરાયટીઝ કુર્તીઝનો કોન્સેપ્ટ લઈને આવ્યો છું. નેક્સ્ટ આર્ટિકલ આ જોઈ શકો, રાઉન્ડ કુર્તીઝના સ્ટાઇલ્સમાં રાઉન્ડ કુર્તીઝ યા પૂરી ઘેરદાર કુર્તી, જે અત્યારે માર્કેટમાં બહુ જ ફાઇન ચાલે છે ઓર એનો માર્કેટમાં બહુ જ વધારે ક્રેઝ છે, કેમ કે એ જે વસ્તુઓ છે ને એ હરેક લેડીને જોઈતી હોય. હરેક લેડીને, ચાહે મેરિડ હોય યા અનમેરિડ હોય, ગમે આ રીતની લેડી હોય, એને બધાને આવા રીતના પ્રોડક્ટ જોઈતા હોય જે ડેલી વેર ઓર પર્ટિક્યુલર્સ. કેમ કે કુર્તીની કોન્સેપ્ટની વાત કરવા જઈએ તો કુર્તીનો કોન્સેપ્ટ એવો છે જે બાર મહિના ચાલતો હોય, પરમાનન્ટ. સમર હોય, વિન્ટર હોય યા રેની હોય, ગમે આવી રીતની સિઝન્સમાં ચાલતો હોય. એનો જે બિઝનેસ સ્ટાર્ટ કરવું હોય તમારે, તો તમે સૌથી નાના બિઝનેસથી યા સૌથી નાના બજેટથી સ્ટાર્ટિંગ કરી શકો. માત્ર પચાસ હજાર રૂપિયા મૂકીને બી તમે એક આ આવી રીતનો બિઝનેસ બજેટથી તમે આ બિઝનેસ સ્ટાર્ટ કરવું હોય તો તમારે કરી શકીએ, કેમ કેમ કે એમાં કોઈ પ્રોબ્લેમ નથી. ઓર એમાં રેન્જ વાઇઝ બી જોવા જઈએ તો માત્ર નાઇન્ટી ફાઇવ રૂપીસથી રેન્જ ચાલુ થઈ જાય આપણી ત્યાં. માત્ર નાઇન્ટી ફાઇવ રૂપીસથી રેન્જ ચાલુ થઈ જશે ઓર રેન્જમાં તમને બહુ બધી વેરાયટીઝ મળી જશે. તમને અહીંયા ટુ પીસ જોઈએ, ટુ પીસ મળી જશે. તમને થ્રી પીસ જોઈએ, થ્રી પીસ મળી જશે. કુર્તી જોઈએ, કુર્તી મળી જશે. લેગિન્સ બોટમ જોઈએ, લેગિન્સ બોટમ મળી જશે. બધી જ વેરાયટીઝ, મતલબ એના બોટમ્સ વેર બી મળી જશે ઓર ઉપરનો ટોપ્સ પણ વેરાયટીઝ ઓલ ઓવર ઓફ અજીત ઝોનમાં મળી જશે. આર્ટિકલની વાત કરીએ, આર્ટિકલ બહુ જ ફાઇન છે. મલ્ટી શેડનું કામ કર્યું છે આમાં. તમે જોઈ શકો, પ્યોર તમને અહીંયા ચિકન વર્કમાં તમને વેરાયટીઝ મળવાની છે. ઓર ચિકન વર્કમાં અહીંયા બહુ જ ફાઇન વર્ક કર્યો છે ઓર ફેડ વોશ બી છે. એમાં જે મલ્ટી શેડનો અહીંયા મલ્ટી થ્રેડનો વર્કનો જે કોન્સેપ્ટ આપ્યો છે, આ બી બહુ જ ફાઇન રહેવાનો છે. અહીંયા સ્લીવ્સ ઉપર જોઈ શકો તમે, અહીંયા નેકમાં જોઈ શકો ઓર બોટમ્સમાં દામનમાં જે ભાગ છે ને, દામનનો ભાગ બી તમે જોઈ શકો. દામનના ભાગમાં બી ટોટલી તમને અહીંયા વર્કેટ ફૂલ મળવાની છે. એનો જે દુપટ્ટો છે, દુપટ્ટો તો બહુ જ ફાઇન છે. આ જોઈ શકો, દુપટ્ટો એકદમ ફેન્સી સ્ટાઇલ્સમાં દુપટ્ટો રહેવાનો છે ઓર કોટન્સમાં તમારે અહીંયા પેન્ટ રહેવાની છે બોટમ્સમાં ઓર બોટમ્સ એકદમ કમ્ફર્ટેબલ. ઓર આવી રીતની વસ્તુઓમાં તમને એકથી એક આર્ટિકલ્સ તમને અહીંયા અવેલેબલ થાય છે. નેક્સ્ટ આર્ટિકલની વાત કરીએ, બાંધણી પ્રિન્ટમાં રહેવાની છે. તમે જોઈ શકો, બાંધણીમાં અહીંયા તમને ટોટલી પ્લાસ્ટિક મિરરનો ટોટલી વર્ક મળવાનો છે, વિથ સિક્વન્સનો ટોટલી વર્કેટ છે અહીંયા. ઓર તમે અહીંયા જોઈ શકો, લેસ પટ્ટીનો ફોર સાઈડ ફોર લાઇનઅપમાં તમને અહીંયા ગોટાપત્તી લેસનો ટોટલી બે સાઈડમાં તમને બોર્ડર્સમાં વર્ક મળવાનો છે. ઓર નીચે તમે દામનમાં અહીંયા જોઈ શકો, બોટમ જે છે ને કુર્તીમાં રાઉન્ડમાં, આમાં તમને ટોટલી તમને ગોટાપતિ લેસનો ટોટલી વર્ક મળે છે. બોટમ્સમાં બી મળશે. ઓર વિથ ફેબ્રિક જુઓ જાઓ ને તમે દુપટ્ટાનો, તો દુપટ્ટાઓનો એકદમ ફેબ્રિક એકદમ યુનિક આવવાનો છે ઓર એકદમ લેટેસ્ટ રહેવાનો છે. નેક્સ્ટ આર્ટિકલની વાત કરીએ તો નેક્સ્ટ આર્ટિકલ એના કરતી બી શાનદાર છે. આ જોઈ શકો તમે. એક પીસ રહી ગયો હતો, કેમ કે ટાઈમ તો એમ બી પૂરો થઈ ગયો છે, બાકી તમારી માટે એક આર્ટિકલ છોડતો નથી, કેમ કે આર્ટિકલ બહુ જ ફાઇન છે. પ્યોર હેન્ડવર્કનું તમને ટોટલી કામ મળવાનો છે. વિથ ફેડિંગ વોશના સાથે કોમ્બિનેશનમાં તમને રિયોન બેઝ ઉપર તમને મળવાનો છે. વિથ તમને કુર્તીમાં જોઈ શકો તમે, ફોર સાઈડમાં બોર્ડર્સમાં તમે અહીંયા જીપીઓ લેસનું ટોટલી કામ કર્યો છે, જે લેસેટનું કામ કર્યો છે. બોર્ડર ઉપર, સ્લીવ્સ ઉપર તમને પ્રોપરલી વકેટના સાથે મળવાનું છે. વિથ દુપટ્ટામાં તમને ફોર સાઈડ બોર્ડર્સમાં તમને અહીંયા લેસનો ટોટલી વકેટ મળવાનું છે. ઓર કોન્સેપ્ટ વાઇઝ એકદમ યુનિક કોન્સેપ્ટ રહેવાની છે. ખાલી એક જ વસ્તુ યાદ રાખવાની છે તમારે, નાઇન્ટી ફાઇવ રૂપીસથી સ્ટાર્ટિંગ થાય છે. ઓર ગુજરાતમાંથી તમે ગમે ત્યાં થયો યા ઇન્ડિયામાંથી ગમે ત્યાં થયો, તમારે તો કોઈ બિઝનેસ કરવું હોય તો તમે અજીત ઝોનને ફોલો કરી શકો. અજીત ઝોનથી તમે બધી જ વેરાયટી મળી જશે. ના, ખાલી કુર્તીઝ નથી, કુર્તીઝ અજીત ઝોન મેન્યુફેક્ચરિંગ નથી કરતો, એની સિવાય બી કુર્તી તો મેન્યુફેક્ચરિંગ છે જ, બોટમ્સ વેર બી મળી જશે તમને. વુમન્સ વેરની તમામ વેરાયટીઝ તમને અહીંયા અવેલેબલ થઈ જશે. મળીએ નેક્સ્ટ કોન્સેપ્ટમાં, ત્યાર સુધીનો આપો મને વિદા.